ભારતમાં તેજીથી ફેલાયો કોરોના. ભારતમાં એકવાર ફરીથી તેજીથી કોરોના પગપેસારો ફરી રહ્યો છે. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયના આંકડા અનુસાર બુધવારે સત્યાવીસ ડિસેમ્બરના રોજ ભારતમાં એક દિવસે કોરોનાના નવા પાંચસો ઓગણત્રીસ કેસ સામે આવ્યા હતા. સાથે જ દેશમાં કોરોનાના એક્ટિવ કેસોની સંખ્યા ચાર હજાર ત્રાણું પાર થઈ ગઈ છે અને ત્રણ સક્રિય દર્દીઓના મોત થયા છે, જેમાં બે કર્ણાટકના દર્દીઓ અને એક દર્દી ગુજરાતમાં. આ વચ્ચે કર્ણાટક સરકારે કોરોના વાયરસના કેસોના મામલે એડવાઇઝરી જારી કરી. ગત દિવસે આઇસોલેશન સામે તેના સંપર્કમાં આવેલા લોકોને ટેસ્ટ કરવા ફરજિયાત રહેશે. અમદાવાદમાં કોરોના ફેલાયો. ગઈકાલે અમદાવાદ શહેરમાં ત્રણ પાંત્રીસ કુલ કેટલીક એક્ટિવ કેસ નોંધાયા. સાથે શહેરના ક્વોરન્ટાઇનમાં થયેલા નવરંગપુરાના સોધાના ગોતા નોંધાયેલા દર્દીઓના એકતાલીસ દર્દીઓને આઇસોલેશન સારવાર માટે સક્રિય થયેલા દર્દીઓ યુએસથી દુબઈ આવ્યા હતા. ગુજરાતમાં કોરોનાથી મોતના ગુજરાતમાં લાંબા સમય બાદ આ કોરોનાના મોતનો સિલસિલો ફરી ચાલુ થયો છે. લાંબા સમય બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચોપડે કોરોનાના કારણે મોત નોંધાયું છે. ગઈકાલે દિલ્હીમાં બ્યાસી વર્ષની મહિલાનું ખાનગી હોસ્પિટલમાં મોત નીપજ્યું હતું. અને મહિલાનું કોરોના ઉપરાંત ઉપર સંબંધિત અન્ય કેટલીક બીમારીઓ પણ પીડાઈ રહી છે. અને ચીનમાં પડી રહેલી લાશો. ચીનમાં કોરોનાના નવા વેરિયન્ટે ફફાડો માર્યો છે. ચીનમાં કોરોનાના એક લાખ અઢાર હજારથી વધારે એક્ટિવ કેસ ગયા છે અને સાત હજાર પાંચસો સત્તાવન દર્દીઓ સહિત અંગેના ગંભીર રીતે હાલત સ્થિતિ એવી શક્ય છે. ચીનમાં ચોવીસ કલાક સ્મશાન ગૃહો ધમધમી રહ્યા છે અને બ્રિટનમાં પણ કોરોના કેસમાં વધારો થયો છે. ભારતમાં કોરોનાનો નવો વેરિયન્ટ છ રાજ્યો સુધી ફેલાઈ રહ્યો છે.